રામ બોલતો હશે. આવા એમને કદાચ બે હાથે આપ્યું અને આ ચોટીલાને ડુંગરાવાળીએ હજાર હાથે લઈ લીધું. આવું મારો રામ બોલો. શું કહું? કદાચ આ હરસિદ્ધિ મજા બોલતી હશે ઝાલા, કોઈ વીર મહારાજ મજા બોલતો હશે ભાઈ. શું કહું? પછી એવડાએ જેને આમ હાલતા હોય ભાઈ, પણ જો બરોબર કદાચ આ ગામની ચારે ભાગોળે ફરીને આવતો હોય ઝાલા. શું કહું? કયા ખૂણે કયા દેરા બેઠા બધું જોઈને આવ્યો ઝાલા. એમનામ નકર હું પગ ના મેલું ભાઈ. શું કહું? પણ ઝાલા કઈ ગણાવાના નહીં ભાઈ, પણ આય હું આવ્યો છું અને હવા મહિને સારું થાય તો એ આયાનું પ્રમાણ કહેવાય ભાઈ. શું કહું? એટલે એ મોટું પ્રમાણ છે. આજ હું અહીં બોલું ને કાલ હવા મહિને ના થાય તો એ બોલ્યા ના ગણાય ઝાલા. એટલે જે બોલું એ ભાન ભૂલીને વાત કરતો નહીં ઝાલા. અને મારે હવા મહિને હું કરવાનું એ મને ખબર છે ભાઈ. શું કહું? અને જો કદાચ આજ આવ્યો છું હું કરી એવું નહીં કહેતો ભાઈ, પણ કદાચ આ કદાચ બે જગ્યાએ બેઠેલી, શું કહું, એક નહીં બે જગ્યાએ કદાચ આ શેરીમાં રાત દાડો એ ફરતી છે. જે માણા ફરે એમ તમે એ ફરે ને ભાઈ. માણા માણાનું હગું પિન્ટુભાઈ, દેવ દેવનું હગું ભાઈ. જો કદાચ આ કદાચ રાત ફેરો કદાચ આટા ફેરા કરતી હશે આ દેવી કદાચ, અને આ રહેતી પ્રજાનું રક્ષણ કરતી હશે ભાઈ. હવા મહિને જો કદાચ આની પાસે કદાચ આ વસ્તીનું કદાચ ખમામાં કલ્યાણની મજા લખાઈ ના દઉં, મારું અહીં આવું નકામું પડે ભાઈ. પિન્ટુભાઈ કેવું તો ઘણું છે ભાઈ, અને એમનું ઘણું આ વસ્તીને સાંભળવાનું પડ્યું એ ભાઈ, કે એ એવું બોલે છે કે મને ના પાલવતું હોય એ ધંધો ના કરતા ભાઈ. બોલું એ એસી વીસ તો નહીં ને ભાઈ, નકર ઉભો કરી દેજો ભાઈ. અને પિન્ટુભાઈ આપણા કોઈના ખીચામાં નાખ્યા નહીં તે કાલ કોક એવું કે ભાઈ હજુ કલાક બેહવું પડશે ભાઈ. સાચું બોલવાની હેડ છે કે એને નથી પાલવતું એવું વ્યસન કરીને આ જગ્યામાં પગ ના મેલશો, નહીં આવત હાલશે ભાઈ. બોલું એ એસી વીસ નહીં ને ભાઈ, મન નહીં બીક લાગતી ભાઈ. હા એમ એટલે ઝાલા, અને બોલું તો એ કોકના હારા હાટું કહું છું ભાઈ, કે કાલ વ્યસનથી તમારું શરીર બગડશે, તમારી પ્રજા દુઃખી થઈ જશે, અને ખાટલામાં ગમે એટલી દવાઈઓ પેટમાં રેડશો તો મેળ આવશે નહીં.
ખરું.
કારણ કે ઓછામાં ઓછા ઝાલા છ થી સાત હજાર માણસને આપણે બંધ કરાયું છે ભાઈ. અને કોઈ ડારો દઈ નહીં ભાઈ, જેથી તને મારો રામ જગાડવા આવે તેથી બંધ કરજે ભાઈ. એટલે ઝાલા આજ આવ્યો છું તો આટલું માગવા જ આવ્યો, મારે કોઈ ફી નથી લેવાની ભાઈ, કે કાલ લગીને કદાચ જે હોય, આજ રાત લગીને ઘણું છે, પણ સવારથી મેલ દેજો ભાઈ. કારણ કે મારે આવવાની વાર એમાં લાગી ઝાલા.
બધે હું નથી જતો રહેતો ભાઈ, પણ કંઈક મને એવું લાગ્યું, પણ જેને હજાર હાઠા રૂપિયા હોય, આ અસંખ્ય માણસ રાહ જોઈને બેઠો, એનું શું ભાઈ? અને કદાચ આવડા જાગરિયા ગમે એટલું વગાડીને થાકી જાય ને હું ના આવું તો મારી દોઢ સવડિયાનું પ્રમાણ છું ભાઈ.
હાચું.
એટલે ભાઈ પિન્ટુભાઈ, અને આવ્યો છું, બોલું છું તો હારા હાટું જ કહીને જઉં ભાઈ. અને કદાચ એ મહિનો કદાચ મૂકે અને એના બદલામાં જે જોતું હોય એ મારી પાસે માગી લે જોઈએ, હવા મહિને પૂરું ના કરી દઉં, મારું આ આવું ન કરું.
રામ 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 રામ.
મામલાની હારે ઘાટાની વાત હું નહીં કરતો, બે બાજુથી ફાયદો ના કરી આલું, મારું અહીંયા આવું ન કમું. જાઓ, ખૂબ મજા બોલું છું ભાઈ, જાગરિયા વગાડજે ભાઈ.
દાદાનું એવું કેવું છે, હું તમને.